નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાત સ્ટેટ મોનિટરિંગ પોલીસે વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના ગરાડી ગામે ચાલી રહેલા જુગારધામ ઉપર રેડ કરી રૂપિયા એક લાખ સાઠ હજાર કરતાં વધુની રકમ સાથે કુલ દસ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે બે આરોપીઓ ભાગી જવામાં સફળ થયા છે, જેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. વિગતો અનુસાર ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ એચ એ ઋષિને ખાનગી રાહે બાતમી મળી હતી કે શિનોર તાલુકાના ગરાડી ગામે કેટલાક લોકો જુગારનો ગેરકાયદેસર ધંધો ચલાવી રહ્યા છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે બાતમીની જગ્યાએ રેડ કરતા જુગાર રમવા એકઠા થયેલા કુલ દસ લોકો ઝડપાઈ ગયા હતા, જેમાં શૈલેષ શંકરભાઈ પ્રજાપતિ રહેવાસી વડોદરા, અહેમદ ખાન ગરાસિયા રહેવાસી ગરાડી, ઇસ્માઇલ પટેલ રહેવાસી ભડકોદરા, કીર્તન ભરતભાઈ બ્રહ્મભટ્ટ રહેવાસી ગોત્રી વડોદરા, અરવિંદભાઈ અંબુભાઈ વસાવા રહેવાસી વરિયા ટેકરી કાળા ઘોડા તિલ તાલુકો તિલકવાડા, મોહસિન ખાન અખ્તર હુસેન શેખ રહેવાસી વીરપુર તાલુકો તિલકવાડા, અમિત રમેશભાઈ પંચાલ રહેવાસી ગોકુલનગર ગોત્રી વડોદરા, રાહુલભાઈ મનુભાઈ કહાર રહેવાસી વાઘોડિયા રોડ વડોદરા અને મુજમ્મિલ મુતીન મંસૂરી રહેવાસી ડભોઈ અને ઝાકીર કાલુભાઈ મલેક રહેવાસી કરજણ. આ તમામ આરોપીઓને સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે ઝડપી અને શિનોર પોલીસ મથકે આગળની કાર્યવાહી માટે સુપ્રત કર્યા છે. ત્યારે આ જુગારધામના મુખ્ય સૂત્રધાર એવા જગદીશ વિઠ્ઠલ વસાવા અને તેના પાર્ટનર સલીમ ખાન માજિદ ખાન ગરાસિયાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે રૂપિયા એક લાખ સાઠ હજાર કરતાં વધુની રોકડ રકમ, દસ મોબાઈલ કિંમત રૂપિયા સત્તાવન હજાર મળી કુલ બે લાખ સત્તર હજાર કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આગળના વધુ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરી નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે.